જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા બ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આપણે નાહી ધોઈ અને આવી ગયા છીએ આપણી નોકરી ઉપર. અને આ બાજુ દરરોજ જેમ વિષ્ણુજી, પેલી બાજુ પુંજાજી કોમ્પ્યુટર પર બેઠા છે. પુંજાજી, જય માતાજી. હા હા, એટલે જ ને. તો આપણે અત્યારે બાઇક ઉપર બાઇક ઉપર છીએ, કારણ કે અત્યારે આપણે જવાનું છે આપણા પૂર્બાભાઈ હર્ષિમાન રોમભાઈ માના જે આપણે પ્રસાદ કરવાની છે, તો પેડા લેવા માટે જવાનું હોય અને વિષ્ણુજીને પ્રસાદ લાવવાની હતી. તો આપણે અત્યારે જઈએ છીએ પ્રસાદ લેવા અને પ્રસાદ લઈ આવી અને પછી પ્રસાદ કરી અને પછી આપણે આપણા દરરોજનું રૂટીન ચાલુ કરીશું. તો કન્ટિન્યુ જોડાઈ રહેજો બ્લોગમાં. તો આપણે પ્રસાદ લઈ અને આવી ગયા છીએ પૂર્બાભાઈના મંદિરે. અને આ બાજુ આપણે સુરજ કાકો પ્રસાદ કરે છે પૂર્બાભાઈની.
હવે કોઈ સુલા હળગાવતું નહીં.
આ બાજુ હાલ અને કરણ ગયો ધૂપ લેવા માટે, તો એ જો આવે એટલે આપણે ધૂપ કરીને પ્રસાદ કરી અને બધાને પ્રસાદ આલીને પછી આપણે જઈએ એસબી કોમ્પ્લેક્સ છે. તો કન્ટિન્યુ જોડે રહેજો બ્લોગમાં આજનું રૂટીન જોવા માટે. શું કેવું કરણ? બોલકી લે. આ તો ધૂપ લેવાનો તો ગયો.
કોઈ સુલા સળગાયા નહીં. ગેસ આવ્યા ને એટલે એનું નુકસાન થયું કે ધૂપ ચોય મળતું નહીં.
હા,
હવે વાહમાં કોઈ સુલા સળગાવતું નહીં, એટલે આપણે હવે ડાયરેક્ટ પેલું ધૂપ લાવવું પડે.
એવું.
કોઈ રાખત છે આપણે.
આ કહી દો અમૃત થોડી
થઈ રહ્યું છે.
લાવું, અમારે ઘેર પડ્યું.
પડી.
અમે રાખા.
હા, તો લેતા આવતા જો લે આવે.
ચેલેન્જ વિડીયો હશે આજ કદાચ. હું તમને લઈ જાઉં,
તું શું લઈ જાય લે મને?
મારા ઓળખાણથી તમને લઈ જાઉં.
અલ્યા, તું જાનો અહીંથી યાર.
લઈ.
લઈ લે, પ્રસાદ થઈ ગયો એ લઈ લે.
તો રણજીલાલ હવે પ્રસાદ વેચી દઈ માતાજીને અને હું ધૂપ કરતા હું મારા ઘેર.
હમ તો આભાર કે આ તો પ્રસાદ ભેગી કરી બધી વેચીમાં મારે પણ જવું એટલે ચાલુ નોકરી એટલે સમજ્યો.
હા,
હું યાર તાર જેમ નવરો નહીં, હું તાર જેમ નવરો નહીં.
તો આ લઈ જજો વિષ્ણુ કાકાનો પ્રસાદ. આ વિષ્ણુ કાકાનો પ્રસાદ લઈ જજો.
હા, તો લઈ જાઉં. તું ખાલી તાર પેકેટ કાઢ લે મહીથી. બસ, ઓકે. જય ગુરુબાભાઈ. તો આપણે હવે કોમ્પ્લેક્સે જઈ અને વીડિયો ચાલુ કરીએ. આવી ગયો દિલો, જોઈ લ્યો. અને અને અત્યારમાં દિલો કઈ બોલતો નહીં, ત્યાં બોલતો નહીં.
રોજ આવવાનું હોય, રોજ મારે બોલવું છું.
બોલ, તારા વીડિયો તો રોજ બોલો.
પણ મારા વિડીયો તો હું અલગ અલગ જગ્યાએ જો, આ તો જે દિલ્હી એક જગ્યાએ હોય આવ્યો હું.
હા, તો હેઠ બહાર જઈને આપણે બોલાય. હેઠ આપણે બહાર જઈને બોલાય.
બહાર જઈને આજ તો કોઈ વાતાવરણ એવું હે નહીં બહાર બોલે એવું.
ચમ?
કેમ કે આજ તો ગાડી આવી નહીં કે કોઈ ભાઈબંધો નહીં બહાર.
હા
આ બે હવા આવ્યો ઘડીક મારો પાંચ મિનિટ બે હવા સારું છે.
ઝુંડ જોવા નહીં, ઝુંડ જોવાય
હે, ઝુંડ જોવે એના માટે તો મજા આવે.
બ્લોગમાં તો મજા આવે.
આ તો તમે હેરાન કરતો છે ને આખો દાડો હોય.
હા, ના હેરાન કરું લે કોઈ હેરાન કરું સાચું બોલ.
આખો દાડો હારે. ઉપર લઈ જાઓ, ઉપર ઉપર લઈ જાઓ, ઉપર.
ના ભાઈ, માર નહીં આવવાનું.
તમે હેરાન કરતો બોલો ખાલી.
તાર બ્લોગમાં મેં તને કીધું ચોખ્ખું નતું કીધું, ગુલી વેકણ બનશે કુલી પણ ઈકણ નહીં આવે.
ગુલી બની જાય, ગુલી ભાઈ ઉપર નહીં આવે.
હા વેકણ છે.
તો ભરતસિંહ, તમે આ બ્લોગ જોતા હોય તો ગુલીને ઉપર લઈ જાજો,
હા
નોટ કરજો,
ખાસ નોંધ લેજો, કેમ કે ગુલી કપડામાં ચાલે એવો છે ને આપણે કમ્પ્લીટ એનો કાઉન્ટર પર શોભે એવો
એસીમાં એસીમાં
કાઉન્ટરમાં શોભાયો છે,
છે. તો ગુલીને જરૂરથી કપડાની દુકાનમાં લઈ જાજો.
લઈ જજો.
ભરતસિંહ, આટલું મારું વાપરજો ને આ વિડીયો ભરતજી ઉજી શેર કરજો ભાઈ, ને ખાસ કરીને ભરતજીના વિડીયો મેલજો.
એટલે હું કરવા કંટાળો
હું તો કોઈ આખો વિડીયો ના મેલો, ક્લિક આટલે કાપીને મેલજો તમે તારો,
કાપીને મેકજો.
દિલા, આવું ના હોય, આવું ના હોય.
પણ મેલજો ખરી. ચાલ,
તમને પેલા ઉપર નતા ખટાતા, એકણ નીચે પડ્યા ને હવે એકણ ખટાતા નથી, કણ પણ કહો છો. શાંતિ રાખો કે ભાઈ.
એટલે જોરદાર દેખાય મેં એની જગ્યાએ ટીવીમાં એ એચડી, એટલે પડદો જેવો લાગે ને, આમ હાલતો ના આવે એવો પડદો.
તે અમારે તો દેખાય હોય કણ. હવે આપણા ઉપર સીટ મિલીને થઈ યા હમણાં જ્યાં ઠેઠ પણ ઉપર ચડીને જોવો હતું.
અમે તો બેઠા બેઠા જોઈએ,
તમારે ના મજા આવે કણ.
આમાં તો મજા આવે. આમાં તો મોબાઈલ આખો તો ચાર્જિંગ પટી જાય ભાઈ.
એ ના મજા ના આવે યાર.
આખા દાડો મોબાઈલ ચાર્જિંગ પડતું એટલે સમજી લેવાનું કેટલા ફ્રી સમજી લેવાનું.
કોણ તાર તો ચાર્જિંગ પડે, માર તો નેટે બે બે વખત મોબાઈલ ચાર્જ કરવો પડે ને એક વખત નેટ પડી જાય.
તો અમારે તો નેટ તો ફ્રી આવે એટલે પટવાનું તો નોમ જ ના હોય ને.
બોલ હેડ.
શું કર રાખો આવા ચાઇના,
ચાઇના નહીં, આઈફોન
આઈફોન ચાઇના જ કે બહારની કન્ટ્રીનો, ઇન્ડિયામાં બનાવેલો ચાઇનાનો, ચાઇના તો ભાઈ ઇન્ડિયામાં બનેલો હોય.
તાર કયો હોય બસ તાણે એમ ચોખ્ખું તો બોલો.
જો પેલા આયા હતા નિર્મલસિંહ ને,
આજ ફોન કર્યા વગર આવ્યો, દરરોજ ફોન કરતો, આજ ફોન કર્યા વગર આવતા રહ્યા. શું ભાઈ? હા તમે સાઈડમાં રાખી પેલા આવે ખબર નહીં પડતી બ્લોગમાં લેવાના આવી.
એટલે એ લુગડા હારા લાગે લે, આવા લુગડા પહેરતો હવે પ્રોફેશનલ લાગે થોડો.
એ આગળ ચાર પર છૂટિયા ભરી દીધા, છૂટિયા ભરી દીધા.
બરાબર બધા રવા દો, હું ચેક કરું, હું
આ લુગડા તું સ્વાગત લુગડા ચેક કરું.
લે આ આ લે ચેક.
ચેક કરું. હા
પછી આવો.
હા, અરે વાહ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માતાજી.
આવા પહેરતો શોભી યાર, ફોર્મલ પહેરવાના.
ફોર્મલ પહેર કે
હવે પેલો કંકા ના પહેરતો,
આ તો આ તો એ દિલા, એ દિલા, શરીર હોય આટલું અને લુગડા આવડા ને આવડા પહેરતો હોય, મારા થઈ રહી એવડા.
પેલા નેચે આટલો મૂરો હે ને
એ મારા થઈ રહી ને એવડા લુગડા પહેરે.
એ નીલે ને ભૈયા પહેરે.
વાત સાચી.
બે દાણા જીવે ચોથી લાયા
આ ડીકે મન પહેરાય.
હરીભાઈ કીધું હતું કે આવા કપડા ના પહેર, એટલે હારી બદલી કાઢ.
એવું ચોખ્ખું કીધું મોટા બે.
ના, ખાલી ટ્રાયલમાં મને એક વાર ફોર્મલ ટ્રાય કર કે કેવા લાગે.
એટલે તું ટ્રાય આ જોઈ લ્યો, હારા ના લાગે તો કોમેન્ટ કરી દેજો ને હારા લાગે હોય ને તો કોમેન્ટ ના કરતા, ના હવામાં આવી જાય. શું કેવું દિલા?
કાપડ સાદું હે, કોટન હે, પેન્ટે કોટન હે, શર્ટે કોટન હે.
હમ
દિલા તમારા દિલા તમારા લુગડા વધારે ખબર પડે.
તારે તો ખબર.
આ બાજુ નિર્મલસિંહ આવી જાય, કોઈ બેહવાનું કે એમ નહીં.
આપણે હાથા ખબર નહીં પડતી.
બે કોટન ખાલી ફાટી તરત જાય.
આ બાજુ આવતા રહો. ચોકણ જવું?
કોટન જલ્દી ફાટી જાય તો કયા રાખાય?
હા ચમ એવું
આ સડી જાય.
કોટન તો કયા પહેરાય?
બરાબર.
મેળામાં જવાનું, મેળામાં.
કેજી પર લાવવાનું.
હા બરાબર બરાબર. તો આપણે થોડી વાર રહીને બ્લોગ કન્ટિન્યુ કરીએ, કારણ કે આજે આખો દાડો બધું આવું જ રહેવાનું. દિલો આપણે કંટાળ્યો થોડો થોડો.
આ મેલ યાર હવે યાર.
વાત થઈ છે કે ને?
તો આપણો વકણ જોઈ લો કે બધા ભાઈઓ ભેગા થઈ અને ફૂમતાજીનો વિડીયો જોઈ. આ બાજુ કરણ બેઠો હોય, દિલીપ બેઠો હોય, પેલી બાજુ તમારું નામ નિશાંત, નિશાંતભાઈ, નિર્મલસિંહ, આ બાજુ આપણા વિષ્ણુજી અને આ બાજુ આપણે ફૂમતાજીનો વિડીયો ચાલુ હોય.
આ બાજુ ચા આવી ગઈ.
એ ચાયો, આ બાજુ આપણે ચા આવી ગઈ.
એ ચાય વાલા પેલા આ ચા આવી આપણે શું લે, હરીબાની ચા આવી, હરીબાની ચા.
બોલ, હરીબાની ચા.
હમ જો કે આપણને હવે ચા રોજ પીવાનું પેલું થઈ ગયું હ કે રોજ.
મારે તો એરી હારી તમને મેળવી હે.
જી.
વિષ્ણુ, તમે એમને આખા આખો વિડીયો તમને લઈ ગયા હતા. તો આપણે જમવાનું જમી લીધું છે અને હવે જઈએ છીએ અમારે પણ ટિફિન આલવા માટે. અને ટિફિન આલી અને પછી આપણે જવાનું છે જે પૂજા હેર સલૂન હા ચેતનભાઈ, એ ગણ વાળ કટિંગ કરાવવા માટે, કારણ કે શ્રાવણ મહિનો ગયા પછી એ ઉપર પાંચ છ દિવસ થઈ ગયા છે, તો આપણે હેર કટિંગ કરાવી દઈએ, કારણ કે હવે બહુ વધી ગયા છે. તો આપણે મળીએ હવે સીધા પૂજા સલૂને. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. અને અમારા હંગાત વિષ્ણુજી આવવાના છે, તો આપણે જઈએ અને હેર કટિંગ કરાવી દઈએ. તો મિત્રો, આપણે પહોંચી જાય છીએ પૂજા હેર સલૂને. જોઈ લો આ બાજુ પૂજા હેર સલૂન અને આયરું આવેલું છે. આપણે જે પૂજા હેર સલૂન છે એ ગોલ્ડન ચોકડી કહેવાય છે પાટણમાં. એની બાજુ વહાપુરની ડેરી બાજુ જવાનો રસ્તો રહ્યો, એ પણ પહેલાં જ કોમ્પ્લેક્સમાં આવેલું હોય. જો તમે કોઈ આવતા હોય તો આવી જાજો. અને હવે આપણે જઈએ અને મસ્ત હેર કટિંગ કરાવી દઈએ, કારણ કે મહિના ઉપર થઈ ગયું છે. તો જોઈ લઈએ કે ચેતનભાઈ કણ હાજર છે કે નહીં. અને આજ ખેગારજીએ વાળ કપાવવા આવવાને કહેતા હતા, કદાચ આયા હોય તો. હંગાત તો લગભગ નહીં થયો હોય, પણ તો એ જોઈ લઈએ. આ બાજુ વિષ્ણુજી વળી ગયા છે. શું થયું?
ચેતનભાઈ જમવા બેઠા લાગે.
ના ના, કઈ ગમે. હા હા, બે બે બ્લોગર આયા તો અમારે. કેવું હે વિષ્ણુજી, રેડી બ્લોગમાં ભાઈબંધ?
બસ મજા. બ્લોગમાં ચાલે છે.
ચાલો, આજ તો હવે તૈયાર કરવાનો ગુલ્લીને પહેલા અમારે.
હા હા,
તો હવે આપણે ફાઇનલી ગુલ્લીભાઈને હેરકટ સ્ટાર્ટ કરીએ છે, બરાબર? જો બી ફોનનો લુક છે ગુલ્લીભાઈનો. હવે લાવવાનો આફ્ટર લુક કેવો બને જુઓ તમે.
દોઢ લગભગ.
અને એને હેર કટિંગ કરાવવા હોય આપણે સલૂન આવી જાજો.
હા, એ તો મેં કહી દીધું, લોકેશન સુધી આલી દીધું, ગોલ્ડન ચોકડી.
કહી દીધું ને બસ. અને અમારા મિત્ર બેઠા છે વિષ્ણુભાઈ, એમને કરવાના છે અમને. એમનું તમે બ્લોગ જોજો ને, જોડાયા રહેજો. બધાનું શૂટિંગ કરો.
હા હા, અરે રે રે, ખરેખર ત્રણ ત્રણ કેમેરા ખોલે મરે
તો ગુલીનું હેર કટિંગ ફાઇનલી થઈ ગયું છે.
આ જો આ સેલિબ્રિટી ગુલ્લી આવ્યો આપણી સલૂને આજે,
સેલિબ્રિટી.
કેવું હેર કટ કેવું હેર કટિંગ કર્યું, કોમેન્ટ કરજો.
એને અમે ગુલ્લી કહીએ છીએ. જો અમારા ભાઈ વિષ્ણુજીના બ્લોગમાં ગુલ્લીના હેર કટિંગ આપણે ફાઇનલ બતાવ્યા. આ લુક છે ગુલ્લીનો, એ અમે બધા એને ગુલ્લી કહીએ પ્રેમથી. અમારા વિષ્ણુજીની ભયો કહે છે, બરાબર?
હમ
અને બ્લોગમાં એનું અલગ છે, એટલે ચાર પાંચ તો નોમ છે એના, અને રિયલમાં અલગ છે.
રિયલમાં અલગ છે.
અને અમારે લાડકવાયો છે એસબી હિન્દુસ્તાની ટીમનો, બધાનો લાડકવાયો છે, એટલે એને અમારે વ્યવસ્થિત બનાવવો પડે.
હા,
જો મસ્ત લુક બનાવી, કારી સ્ટાઇલે થાય ને, અને બીજી સ્ટાઇલ કરવી હોય ને તો આમ નેચે કરી અને આરામ એસી લુક થાય. જો બે સ્ટાઇલ થાય ને, તારે બે સ્ટાઇલ સેટ કર્યું ને તો બે બે સ્ટાઇલ સેટ થઈ જાય.
બે માં રાખવી છે, બે બે મને ગમી.
એ હવે આપણે જે તમારા સબસ્ક્રાઈબર કમેન્ટ કરે કે ભાઈ આરી સારી લાગે તો આવી રીતના રાખવાની ઊભી, બરોબર?
બોલો. હા હા બરોબર.
તમારા ભાઈ સબસ્ક્રાઈબને ગમે એવું, આપણે આપણે ગમે એવું નહીં.
હા હા
સબસ્ક્રાઈબને આપણે પૂછ્યું કે આ સ્ટાઇલ છે કે આપણી, બરોબર?
હા
પછી આમ કરી નેચા કરી થોડું ક્રોસ મેસી સ્ટાઇલ, બરોબર?
મેસી.
આ તો નેચા થઈ જાય આગળ, આ તો ડાયર માર્યું એટલે આપણે ઊભા રહીએ થોડા હાલ, પણ કરવી હોય તો થઈ શકે. એટલે તમારે બે માં જે સબસ્ક્રાઈબર કોમેન્ટ કરે ને કે આરી સ્ટાઇલ સારી છે, એ રીતે કાલથી રાખવાની, બરોબર?
હમ હમ ઓકે ઓકે.
લાડો હેડો રીલ લઈ લે આપણે. યાર પેલી રીલ લઈ
એનો મો કરવાનું.
એમાં તો યાર ઊભા કરીને ઉતાર્યું યાર.
એ તો આવી ગયો, આ કટ આવી ગયો, આ કટ આવી ગયો, પણ આમાં બધું લઈ લીધું, આમાં લઈ લીધું, બરોબર?
વાંધો નહીં, આમાં જ લઈ લેવું.
આખું ઉતારવાનું, આખું ઉતાર એ બ્લોગ મૂકતા હશે ને.
પણ તાર કહેવું પડે હોય હે.
હમ
આમ બરોબર. આ આખો બ્લોક અહીંયા
હવે પેલી બે જણે મશીન બગાડો પાછળ ઊભી ઊભી દેખાતી નહીં.
શીખે
મને ભલે બગડી ગયું, પણ એવું શીખી નહીં તો આ બેન બગાડી દે આ બે.
શીખીને તો નહીં, મશીન આખી તૂટી જાય ને તો આજ નાખી બે બગડી જઈએ એટલે જ મથે.
સવારના પોરમાં બહુ વાપરી યાર.
સવારે વારો એ તમે બોલીએ ખરી આપણે
વાત સાચી. મને ખબર જ નથી કઈ પહાડ અહીંયા તો આમ છે ને ત્યાં ખબર પડી.
એને હવે અહીંયા જ રાખવાનો, પાછળ આગળ આવવાનું જ નહીં, અહીંયા કોમ જ કરવાનું.
હા હા બરોબર.
અહીંયા આને શું ખાલી આવીને બેહવું હે ભણા, અને કશું હજી મેં એ મહિનાથી આવ્યા, હું આઈનિંગ મારતા આવડે જોયું, ચેક કરું, દરરોજ એમ કહે કે આવડે આવડે, આ ચેક કર્યું એક કે નતું આવડતું.
લવડાય એટલે તારું ઘર બને. હમ
હાલ શીખે, હવે એટલું શીખે હાલ.
કોસકામથી બાલ નતા નીકળતા બે ભાઈ.
મહેનત કરી,
આજે વિકાસે કોસકો પકડાયો કે લે કોસકામથી વાળ કાઢતો વાળ ના નીકળે.
મહેનત કરી. આજે આજ હું પણ આજ મેં ભાઈ આજ હું બોલે ને તો એક જ દાડા મેં આઈનિંગ કરતા આવડી ગયું, પૂછ આવડી ને આવડી પૂછ ખાલી, ના કઈ નતું આવડતું.
ના હજુ બરોબર કારીગર નહીં નું રીઝન કોસી આવી ગઈ.
બાર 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 બોલી બાર બાર
આ વિકાસ ને કોસી નહીં આવતી.
બાર મેં આઈનિંગ કરતા આવડી ગયું, પૂછ આવડી ને આવડી પૂછ ખાલી, ના કઈ નતું આવડતું.
ના હજુ બરોબર કારીગર નહીં નું રીઝન કોસી આવી ગઈ.
બાર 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 બોલી બાર બાર આ બાજુ ફરી જા, આ બાજુ હા એમ એમ ફરી
ડન ભાઈ.
કોઈ એમ.
હવે આ બાજુ ફરી જા, આખો આ બાજુ ફરી જા, એમ એમ બોલો. હવે સ્ટાઇલ ચેન્જ કરો, આ બાજુ ના એમ જો. ઓકે રેડી થઈ
તમે કોઈ એમ યાર.
ખાતે
તમે કહેતા તો તમારે પાછો.
પાટણનો વિકલો ગોડો.
બની જાય.
તો આપણે હેર કટિંગ કરાવી અને આવી ગયા છીએ નીચે. તો હેર કટિંગ કેવું કર્યું હોય એ કોમેન્ટમાં જરૂર કહેજો. અને હવે આપણે જઈએ છીએ એસબી શોપિંગે, અને એસબી શોપિંગે જઈ અને પછી આપણે આપણો બ્લોગ કન્ટિન્યુ કરીશું. તો ચેતનભાઈ ચોક બહાર હેડ્યા અહીં, આ બાજુ પૂજા સલૂન, આ બાજુ વિષ્ણુજી છે. અને હવે હું અને વિષ્ણુજી બે જણા નીકળી જઈએ આપણે એસબી કોમ્પ્લેક્સે જવા માટે. તો એ કણ જઈને પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ. તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં, કારણ કે હજુરનો ફોન આવે એટલે ફોન ઉપાડી અને પૂછવું પડશે કે એના શું કામ છે. તો આપણે થોડી વાર રહીને બ્લોગ ચાલુ કરીએ. તો મિત્રો આપણે હેર કટિંગ કરાવીને ઘેર આવી ગયા હતા અને આખા વાળ ફેદાઈ ગયા છે, તમે જોઈ લ્યો. તો વાંધો નહીં, કાલ હરખા કરી દેવું. અને આ બાજુ આ બાજુ વિષ્ણુજી અને લલિતભાઈ.
સેલિબ્રિટી વિડીયો નહીં ગમતા આપણે.
લલિતભાઈ જય માતાજી. ભાઈ કણ આવી ગયા. તો આપણા થોડી આ વીડિયો આપણે આટલા એન્ડ કરીશું, કારણ કે આજ ના જ નાખવાનું, એટલે અત્યારે અત્યારે વીડિયો આપણે અપલોડ કરી દેવું. તો બીજો વીડિયો આવશે કાલ. તો કાલનો વીડિયો કાલ, તો કાલની વાત તો કાલ રહી, પણ આજનો વીડિયો તમે ચેવું લાગ્યું કોમેન્ટમાં જરૂર કહેજો. મળશું કાલે નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી રામ. અને રાત થવાની તો વાર હોય, પણ તોય તમામ ચાહક મિત્રોને ગુડ નાઇટ.
ચેક કરવું પડે તો નહીં કરવાનું, એડિટિંગ તો કરવું પડે ભલે.
તો મળીએ હવે કાલના વિડીયોમાં.